નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Gir_નો_હાવજના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે ખાસ કે હાલમાં ટ્રેન્ડમાં હોય તેવું લાલા ફિલ્મ અને તેના વિશે વિડીયો ન બનાવી તો ખોટું જ કહેવાય. અને ખાસ જો તમે પણ લાલો ફિલ્મ જોયું હોય તો ફટાફટ કોઈની રાહ જોઈએ પહેલા શ્રી કૃષ્ણ સદા સહાયતે જો આ વિડીયો તમારી પાસે પહોંચ્યો તો કોમેન્ટમાં અવશ્ય લખજો. અને આજના વિડીયોમાં આપણે જે મૂવીના જે મેન મેન પાર્ટ છે તેના વિશે પણ વાત કરીશું અને લાસ્ટમાં જે હાલમાં ફૂલ ટ્રેન્ડ હોય જે ગીત માથેનો ડ્રોન વિડીયો કેવી રીતે બનાવવો તેની પણ વાત કરીશું. અને તેની પહેલા તેમાંથી એક જે લાલો ફિલ્મ જોયું છે ને તેમાંથી જીવનમાં ઉતારવા રેખો એક છે કે વિશ્વાસ ક્યારેય કોઈનો ન તોડવો, ગમે એ વ્યક્તિ હોય તેનો વિશ્વાસ એને ક્યારેય ન તોડવો, કારણ કે ઈશ્વર મૌન રહે છે. ઈશ્વર છે તે બધું જોવે છે, જે ભલે આપણી પાસે જ છે પણ છતાં આપણને એવું લાગે છે કે ઘણાને એવું નથી, પણ જ્યારે આ તમે ફિલ્મ જોશો ને કે ક્યારે પણ કોઈનો વિશ્વાસ ન તોડો અને ઈશ્વર સદા સહાયતે, એટલે કે કૃષ્ણ સદા સહાયતે, ઈશ્વર સદા સહાયતે એમ કહો તો પણ ચાલે કે હંમેશા આપણી સાથે જ છે, પણ સમય આવતા જવાબ જરૂર આપે છે. એમ કે જ્યારે કોઈ સાથે આપણે સાસા દિલથી જે સારી રીતિથી નિભાવતા હોય અને જો સામેવાળા ઉપરથી આપણા ઉપરથી વિશ્વાસ ઉડી જાય તો ત્યારે છે ને આપણે આત્મવિશ્વાસ રાખી અને ઉપલા ઉપલાવાળા ઉપર છોડી દેવું, કારણ કે ઉપલાવાળો છે તે આપણી સાથે જ છે એમ આ જીવનમાં ઉતારવા રાખ્યું છે. ત્યાર પછી આપણે જે ફિલ્મ જોઈ અને જે આવેલા જે રિએક્શન છે તેના પર વાત કરીશું કે ફિલ્મ પૂરી થઈ ગયા પછી પણ સીટ છોડી જવાનું મન નહોતું થતું. જે લાલો ફિલ્મ એવું છે કે તમે એકદમ જે લાસ્ટ સીન છે જે ડરાવણો છે અને ખૂબ જ સારો છે, જીવનમાં ઘણું બધું ઉતારવા રાખવું આ ફિલ્મ છે તે એકવાર અવશ્ય છે તે આ ફિલ્મ જોજો. અને લાલો શ્રી કૃષ્ણ સદા હિતે એ મૂવી ગુજરાતમાં ફિલ્મ ગુજરાતી ફિલ્મ છે જે હાલમાં ટ્રેન્ડમાં ફૂલ ટ્રેન્ડમાં છે, સૌથી ઉપર છે તે આ ફિલ્મ આવી ગયું છે. અને આ ફિલ્મ જ્યારે બનતું હતું ત્યારના જે ઇન્સ્ટામાં પણ તમે વિડીયો જોઈએ છે તે જેના જે ફિલ્મ બનાવવાવાળા છે રિએક્ટર જ્યારે ગિરનારમાં જાય છે એટલે કે તેને જે સીન લેવાનો હોય છે ત્યાં તેને ગાયોની જરૂર હોય છે અને એ સીન સાટું થઈને ત્રણ દિવસ છે તે લોકો ગિરનારમાં ફરે છે, પણ છતાં જેને પણ પૂછે તે બધાય ના પાડે છે. પણ ના એ એના કારણે પાડતા હતા કે ત્યાં વન્યજીવો છે, એટલે કે ગીરમાં જે વન્યજીવો છે તેના કારણે ગાયો લઈ જવાની ના પાડતા હતા. છતાં તેઓ એવું વિચારી અને હાર માની લીધું હતું, પણ અંદરથી એવી આશા હતી કે નહીં કાંઈક નવું થશે એમ. ત્યાર પછી તે ફિલ્મ બનાવવા જાય છે અને ત્યાં જઈ અને તડકાના કારણે બે થી ત્રણ કલાક તેઓ બેસે છે. ત્યાં એક માલધારી આવે છે જે દસ ગાયો લઈને આવે છે અને તેની સાથે વાતચીત થાય છે અને કેવું એવું કહેવામાં આવે છે કે આખો દિવસ હું અહીંયા છું, તમારે જેટલા પણ શૂટ લેવો હોય એટલે લઈ લો. ત્યારે એવું અંદરથી થાય કે જ્યારે તમે હિંમત હારી જાઓ અને છેલ્લો વિશ્વાસ છે તે ભગવાન ઉપર ભગવાન ઉપર હોય તો ખરેખર ભગવાન કોઈ ને કોઈ રૂપે છે તે આવે છે, તે સો ટકા વાત છે. અને જો તમને પણ આવો રિએક્શન થયો હોય તો આ ફિલ્મ જોઈ અને તો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ત્યાર પછી હું તમને જણાવી દઉં કે લાલો મૂવી ગુજરાત છે તે ગુજરાતમાં હાલ ધૂમ મચાવી છે. એટલે કે આપ તમામ મિત્રોને ખ્યાલ હશે કે જ્યાં જોવો ત્યાં થિયેટર, ટીવી, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ જ્યાં જોવો ત્યાં લાલો ફિલ્મ છે તેની ક્લિપ ન આવે એવું બન્યું જ નથી. એટલે કે શ્રી કૃષ્ણ સદા સહાયતે દ્વારકાધીશ લાલા મૂવી દ્વારા જો તમારે સાક્ષાત દ્વારકાધીશના દર્શન અનુભવ કરવો હોય તો આ મૂવી જરૂરથી જોજો, કારણ કે આપના હિન્દુ ધર્મમાં શાસ્ત્ર, વેદ, પુરાણ, મહાભારતનું આખું સારાંશ આ મૂવીમાં છે. એટલે કે જે હજારો વર્ષ પહેલા જે ગીતા જ્ઞાન છે તે ગીતા જ્ઞાન એવું છે કે હજારો વર્ષ વહી ગયા. જો તમને એક કારણ આપીને સમજાવું કે તમે કોઈ પણ જિલ્લો જિલ્લો છે, ગામડો છે ત્યાં જશો તો ત્યાંની હરિયાળી જોજો અને પછી પાંચ વર્ષ પછી જોજો તો એમાં કોઈ ને કોઈ છે તે ફેરફાર આવ્યો હશે. પણ આ ગીતા જ્ઞાન એવું છે કે હજી સુધીમાં એમાં હજારો વર્ષ વહી ગયા પણ જે શ્લોક છે તેમાં એક પણ શ્લોકમાં એક શબ્દ પણ નથી ફર્યો અને જે જે લોકો તે વાંચે છે તેમાંથી અલગ અલગ છે તે શબ્દનો અર્થ નીકળે અને જીવનમાં ઉતારવા રેખું થાય છે. એટલે કે કહી શકાય કે શ્રી કૃષ્ણ સદાય તે જ્યારે કૌરવ અને પાંડવોને જે ધર્મ ધર્મ યુદ્ધ થયું હતું ત્યારે શ્રી કૃષ્ણએ જે ગીતા જ્ઞાન આપ્યું હતું તે હાલ આ કળયુગમાં પણ છે તે ધૂન મચાવી રહ્યું છે તેવી રીતે કહીએ. અને આ ફિલ્મમાં બે શ્લોક એવા છે કે જે જીવનમાં ઉતારવા રેખા છે તે પણ હું તમને આગળ વાત કરીશું. અને હાલ આ મૂવી છે તે ટ્રેન્ડમાં છે. આ મૂવી છે તે મહાભારત જે આપને ખ્યાલ જ છે તેના ઉપર, જેમાં શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે અર્જુન છે તે હાર માની લેશે અને ત્યારે છે તે અઢાર શ્લોક અઢાર અઢાર અધ્યાય જો તમે વાંચેલા ન હોય તો આ મૂવીમાં તમને જોવા મળશે કે ઈશ્વર આપણી સાથે છે. આ અનુભૂતિમાં મૂવીમાં જોવા મળતી, પરંતુ માણસના કર્મ આ જ ભવમાં આપણે ભોગવવા પડશે અને તમને આ મૂવી દ્વારા જોવા મળશે. જય શ્રી કૃષ્ણ. એટલે કે કહી શકાય કે જેવું તમે વર્તન કરશો તેવું આ જન્મમાં, એટલે કે આપણો જે જીવ મળ્યો છે તે જ તે પરમાત્માનો જીવ કહી શકાય. આત્મા એ જ પરમાત્મા. જ્યાં લગી આત્મામાં પરમાત્મા લિંગ નહીં થાય ત્યાં સુધી છે તે આપણે પૃથ્વી પર ભટકતા રહેવાનું છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ફક્ત બધાને છોડી અને મારી જ ભક્તિ કરો. માટે આપણે લાલા ફિલ્મ આ મૂવી છે તે બેસ્ટ કહી શકાય અને તે જીવનમાં ઉતારવા રેખું છે. કહી શકાય કે કર્મ આપણે જે પણ કરશું તે આપણે અહીંયા જ ભોગવવાના છે, માટે કર્મનો હિસાબ થશે, બાકી કોઈનો છે તે હિસાબ નહીં થાય. ત્યાર પછી આપણે વાત કરીએ તમને જણાવી દઉં વધારે કે અનુભૂતિ મૂવી, આ મૂવીના જે રિએક્શન છે તે આવેલા છે, તમને જણાવું છું. અદ્ભુત અનુભૂતિ, અદ્ભુત ગીતોના શબ્દો સીધા હૃદયને સ્પર્શ કરે છે. ફિલ્મ જગતમાં ફરી આવું મૂવી નહીં બને. એટલે કે કહી શકાય કે જ્યારે જ્યારે જેને પણ ભગવાનને સાથે રાખીને કાર્ય કર્યું છે તેનું ક્યારે ક્યારે પણ કાર્ય છે ને તે નથી અટક્યું. આ છે ને આ આપણે મૂવીમાંથી જાણવા મળે છે. આ જ વાત મૂવી જોનારા અને મૂવીના વખાણ કરતા લોકોને પણ ભગવાન આ જ વાત કહે છે. એટલે કે આ જ વાત કહે છે કે શ્રી કૃષ્ણ સદા તે મારામાં વિશ્વાસ રાખ, હું તારી સાથે છું. એટલે કે ભગવાન કોઈ ના કોઈ સ્વરૂપે છે તે આપણી સાથે જ છે, પણ આપણે અંદરથી એક વિશ્વાસ હોવો જોઈએ. હું દાવો કરું છું કે નવ્વાણું ટકા લોકો મૂવી જોશે પણ સમજ્યા નહીં હોય. એટલે કે જે પણ તમે આ મૂવી જોયું છે ખાસ, તેમાં તમે શું સમજ્યા તે આ જો રીલ્સ એટલે વિડીયો તમારી પાસે આવ્યો હોય તો ખાસ કોમેન્ટ કરજો. તો જય શ્રી કૃષ્ણ. અને ખાસ ડ્રોન શૂટ વિડીયો કેમ બનાવવું તે હું ક્લિપ મૂકી દઉં છું.
સૌપ્રથમ આપણે ક્રોમમાં જવાનું છે, ત્યાં ફ્લો ફોલો કરવાનું છે અને ત્યાં જઈ અને ન્યૂ ક્રેક અકાઉન્ટ છે જે જીમેલ અકાઉન્ટ સાથે લોગિન કરવાનું છે અને ત્યાર પછી જે પણ વિડીયોની સાઇઝ રાખવાની છે તે વિડીયોની સાઇઝ તમારે સિલેક્ટ કરવાની છે. ઊભો, આડો અને ગમે તે તમે તમારી રીતે બનાવી શકો છો. ત્યાર પછી ફોટો સિલેક્ટ કરવાનો છે અને જે ફોન્ટ જે હું તમને આપું છું, જે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા કોમેન્ટમાં મળી જશે, ત્યાં જઈ તમારે વિડીયો તમારા ફોટા સિલેક્ટ કરી અને ત્યાર પછી જેવું જનરેટ કરશો એટલે કે તમારી સાથે સામે જ તે વિડીયો બની અને છે તે કમ્પ્લીટ આવી જશે. આવી જ રીતે તમારા મિત્રોને પણ શેર કરો અને ડ્રોન વિડીયો ફ્રીમાં બનાવો.